યાર, આજે મારે શિવલ બજારમાં જવા દે, મારે થોડુંક કામ છે, એ મારે શિવલ જવું છે. એ ચોદલિયો હે રે ઉતાવળો, શિવલ જવાલે ઉતાવળો, ચોદલિયો હે રે ઉતાવળો.
મારી માતાના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં હવનું હારું થાય. એટલે આ તો ભાઈ રિક્ષા પડી, આગળ જવા દે મારે યાર. આઈડી જવું હે કે? તો ભાઈ આઈડી જવા દે આપણે.
એ શિવલ જવા દે હેડ આપણે, શિવલ જવા દે હેડ તું આપણે.
ઓ આઈડી જવા દે લે. આ જવા દે તો આઈડી યાર.
ના, પહેલો હું આવ્યો, શિવલ જવા દે આપણે હેડ.
આઈડી જવા દે મને લે.
પણ મારી વાત,
લે
શિવલ જવા દે ને હેડ તું, શિવલ જવા દે હેડ તું, શિવલ જવા દે હેડ.
આઈડી જવા દે તો. તું આઈડી જવા દે યાર. લે મેં તો શું કીધું, આઈડી જવા દે.
હે ઉતરને ને તો હે હોમણા તો હે કશું કશું નહીં હોબળી તું હેડ ને.
પણ વાત તો મારી સાંભળો.
તું આઈડી જવા દે.
તું શિવલ જવા દે કીધું ને.
મારા આઈડી જવાનું હોય, બધા ના બોલ તું.
એ પેલો હું આવ્યો, ના પણ હું આવ્યો ને પેલો હું આવ્યો.
ચાલુ આવ્યો. હું આવ્યો પેલો, કોણ પેલો આવ્યો? એવું નહીં જો.
એ બાબા તું બેહી તું હે ને શિવલ છે તો તને તો ને કશું ના હોબળશે તમે મારું આપણે હાલો આપણે શિવલ જવાનું હે.
એ મારે આઈડી જવાનું તો આઈડી હેડ. એવું મારે આઈડી જવાનું. એ જે થાય મારે આઈડી જવાનું, આઈડી જવાનું.
કશું હતું નહીં, હેડો શિવલ જવાનું હે. કશું પેલું નહીં જવાનું, હું પાડું પેલો હું જઈશ. મારે પેલા શિવલ રિક્ષા લેવાની, મારે શિવલ રિક્ષા લેવાની હે.
કોણ કોણ? મારે આઈડી લેવાની.
નહીં આવે શિવલ જ જશે એ રિક્ષા. ના આઈડી ને શિવલ, શિવલ એટલે શિવલ જ જશે ભાઈ.
આઈડી આવે એટલે આઈડી જ જવાની.
પેલો હું આવ્યો તો એટલે મારી કોલા આવશે, તારી કોલા નહીં આવે.
લઈ જવાની રિક્ષા, આઈડી લઈ જવાની.
તમારે જે થાય છે, મારે શિવલ જ રિક્ષા લઈ જવાની એટલે શિવલ જ જશે.
ઓમ આવશે એટલે ઓમ જ આવશે રિક્ષા. તમને ચોખ્ખું કહી દઉં, જે એ કશું નહીં આવે, એ કશું ના.
કશું ના આવે એ આઈડી બાઈડી કઈ ના આવે, એ સીધી શિવલ જ આવવાની, શિવલ જ આવશે.
આઈડી એટલે આઈડી, બરાબર?
પેલો હું આવ્યો તો એટલે રિક્ષા મારું કોઈનું મારે, તમારું કોઈનું નહીં.
હું તમને મોડે કહી દઉં, કોઈનું ને રિક્ષા મારું મોડે લે તો ચમ ના મોડે લે, ચમ ના જાય?
રિક્ષા શિવલ જ જશે, રિક્ષા શિવલ જ જશે, બીજી કશી વાત નહીં.
લે પણ વાત તો સાંભળો.
સીવો નહીં જાય, આઈડી જવાની.
તું બેસી તું, તને ખબર ના પડે વાતમાં.
કોણ મોડું તો બે આઈડી જવાની, આઈડી જવાની.
શિવલ જ જશે, કહી દે ને ભાઈ, તું ચાલુ કરે.
કશું ના, આઈડી એટલે આઈડી,
શિવલ જ જશે, શિવલ જશે, શિવલ જશે, આઈડી નહીં જાય, શિવલ જ જશે.
આઈડી એટલે આઈડી, આઈડી એટલે આઈડી, આઈડી જશે, આઈડી જશે.
તને કીધું ને એકવાર મેં, ના કીધું ને તને.
મેં તને શું કીધું? તને તો કહું આઈડી જરા લે, આઈડી એટલે આઈડી.
શિવલ શિવલ જ જશે ભાઈ, આઈડી બાઈડી કશું નહીં.
ઓમાં જ રિક્ષા જશે. ધક્કો કોને મારે છે?
કીધું ને એકવાર, કીધું ને એકવાર, હવે તું
ધક્કો કોને મારે છે?
હવે તો નહીં એકવાર કીધું ને એકવાર, શિવલ જ જશે,
ધક્કો ના પકડી લે.
શિવલ જ જશે. કોઈ હું તો શિવલ જ જશે, આઈડી નહીં જાય, શિવલ જ જશે.
આઈડી જશે. ઉભા બોલો રિક્ષા વાળા ઓય,
નહીં ભાઈ, તાર નહીં, શિવલ જ જશે, શિવલ જ જશે.
કઈ આઈડી જવા દે તું. કીધું છું તને મેં, આઈડી જવા દે તું,
એટલે પણ વાત
કઈ જશે,
આઈડી જવા દે તું.
કઈ જશે?
વાત વાત તો મારી
શિવલ જશે,
આઈડી જશે લે,
સાંભળો પેલા.
શિવલ જશે, શિવલ જશે, શિવલ જશે, કીધું ને શિવલ જશે.
આઈડી જવાની, આઈડી. તું કોણ મારે? આઈડી જવાની. આઈડી એટલે આઈડી. આઈડી જવાની રિક્ષા એટલે આઈડી જવાની.
જશે, કશું વાંધો નહીં.
એવું નહીં, બે રહેલું. આઈડી એટલે આઈડી.
શિવલ જ જશે.
આઈડી.
વાત તો ખબર તૈયાર જ નહીં થતા.
તને કીધું ને એકવાર,
એ ડ્રાઈવર હું નહીં, હું તો ખાલી બેહી રહ્યો હું
આઈડી જવાની એટલે આઈડી.
શિવલ જ જશે,
તો અહીંયા વળી ખાય યાર.
આઈડી જવાની.
શિવલ જ જશે.
આઈડી જશે લે.
આઈડી કહે ના જાય, શિવલ જ જશે. લ્યા, એક વાર શિવલ જ જશે. એક વાર કીધું ને આઈડી શિવલ જશે, શિવલ જ જશે.
આઈડી લે જવાની રિક્ષા હોય.
કીધું ને શિવલ જશે, શિવલ જ જશે, શિવલ જ જશે. તને કીધું ને, હા, શિવલ જ જશે.
લે હો હોભરો, લે મારી વાત, લે હોભરો ખરા મારી વાત તો મારી હોભરો હોય, વાત તો હોભરો
ના, શિવલ જ જશે રિક્ષા, શિવલ જ જશે. એટલે કશું વાત નહીં,
ભાઈ, વાત તો હોભરો પેલા.
આઈડી જવાની, આઈડી જવાની, આઈડી જવાની રિક્ષા.
કશું નહીં વાત. કીધું ને, કીધું ને તને, હે, શિવલ જશે.
ઉભો રે, ઉભો રે, ઉભો રે, તારે વળું છે ને? ઉભો રે, વળું છે ને?
ઓ આયલા, ઓ વળવું છે આયલા, વળવું છે આયલા.
ઉભો રે, ઉભો રે જો. અરે વળું છે ને?
આય તું, આયા તું બોલાવ જા, બોલાય બોલાય, તારા હોય જા.
આયો જો. મને ઝઘડા જો માર જાવ. તારે વળા જો, વળા જો.
અહીંયા તું બહુ જા, બોલાય બોલાય, અહીંયા તું બહુ
ઉભો રે, બોલ બોલ મારું. હાલો, અહીંયા આગળ આવી જા ભાઈ, બહુ પાણી આવી ગયું તો આવી જાય.
આયલા
આજે મારવાનું તો આવી જાય.
શે લખેલા કાપી બોલા લે.
પેલો જ ભાઈ
તે તારા ચમચાવન બોલાવ, જો મારા ચમચાવન બોલાવ.
લે બોલાય હોય એટલે બોલાલા છું.
બોલા, જોઈ લે, બોલા, બોલ, જોઈ લે.
લે બોલાલા, બોલાલા તું. તારનો નાનો સમજે મને મારે તું.
રિંગ જાય, ઉભો રે.
લે બહુ ઉકરા નહીં કરવાના.
રિંગ જાય, ફોન ચાલુ હે.
તું મને નાનો સમજે તો મને મારી
હાલો,
બોલ.
અરે અહીંયા આગળ આવો ના, રોડ ઉપર છે પેલા જોડે આપણે માથાકૂટ થઈએ
પણ હું જાજરામ બેઠો હું.
તો વહેલું વહેલું પતાઈને આવો.
એટલે પણ જાજરામ વાર તો લાગે જ ને થોડી.
વાર બાર લાગશે તો લગી મને જોઈ.
બોલાય તારા હોય એટલે બોલાય.
હા, મારે બરોબર ઝઘડો થયો હે.
હા હા, હું આવ્યો, હેડ હેડ, ફટાફટ આવું.
હા હા, ફટાફટ આવો. હા, ફરી જઈને તું છો, પણ પેલા અહીંયા આવો.
હા હા, આવ્યો હેડ.
હા
બોલાય તારા હોય એટલે બોલાય.
હા, આવે છે,
બોલાય સારી બોલાય જો.
આવે છે. જો હવે જોવું હોય તો તારે
તાની નાનો સમજે મને મારો તો આવી જાય તો બોલાય લાય.
જોઈ લે. મારા ભાઈ, મારો ભાઈ બાથરૂમમાં બેઠો એટલે અલા જોઈ લે, તું જોઈ લે, તું જોઈ લે.
લે બોલાય લે, લે બોલાય લે, એ બોલાય લે. ઉકરા નહીં કરવાના, બહુ બહુ ઉકરા ના કરી.
હું બાથરૂમમાં બેઠો એટલે મારા ભાઈ હવે હવે આયા
આઈ જા, આઈ જા.
દીપા, ઓ દીપા, શું થયું ભાઈ?
તારે જ છે. ઓ કશું નહીં ભાઈ.
શું થયું?
આ ચાનો ઉકાળા
ભાઈ, શું થયું?
અલે મારે શિવલ જવું હે
કરે
તે
અને આ ક્યારે નહીં જશે?
નહીં.
અમે ના, મારે શિવલ, અમારે શિવલ જ જવાનું, શિવલ જ જવાનું કીધું કે
આપણે આઈડી જવાનું. લે આઈડી જવાનું, મજાકો ના કરી બરોબર.
થયું શું પણ બોલ ને.
ના?
આઈડી જવાનું.
થયું શું કે?
આયો મારે આઈડી નહીં જવાનું એટલે કે મારે જીવ નહીં જવાનું. મારે તો આઈડી જવાનું, આઈડી જવાનું. એટલે જે કરવું કર લે જા.
એ ના ઘરે રિક્ષા ઊભી થઈ છે. પેલો હું આવ્યો અને એને કહ્યું મેં કે આપણે શિવલ જવાનું છે. આ ભાઈ પાસે આવ્યો.
એટલે પણ પેલો એ આવ્યો તો એને જ જવાનું હોય ને.
પેલો હું આ તો
જો દીપા,
ઓય ઉકળા ના કરી તો અભી આ જાતો ઈ ના કરે, ઓય ઓય
પેલો હું આવ્યો તો ભાઈ શિવ હોય છોકરાને ચાપી ના કરે, ચાપી
લે
ઓય માપે લે ઓય.
ના કરે, છોકરાને આંગળી ના બતાવે.
લે
હવે યાદ રાખો ને.
તને ખબર નહીં પડતી?
લે ઓય,
શિવલ જ જશે, શિવલ જ હોય, શિવલ જ જશે, શિવલ જ
ઉડાડે લે.
માર ખાવે તો માર ખાવે તો લે.
જશે. કીધું ને? શિવલ, શિવલ જશે, શિવલ જશે. ખબર ને? શિવલ જ જશે, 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 હા,
આઈડી જશે, આઈડી જશે, લઈ જવાની આઈડી જશે, આઈડી જશે. આપણે જશે.
આઈડી જવાનું.
જશે.
આપણે ભણવું જ પડશે. હાલો.
શું બોલે તો છે? ભાગો. પાછો મારું કરી તો ખબર જ નહીં. અઈ અઈ અલ્યા ના ચાલે, શિવ જ જાય. આ બાપુને ઓળખતા નહીં હજુ તમે. વાત કરે. હલો, તો બધા કરતા રે, આવતો રિક્ષા જવા દે હે.
શું વાત, તમારી શું તાકાત છે હો.
હા, હવે હું તો ના છું લે.
પણ યાર, તમને હું ચાંદનો નતો કહેતો
શું કહેતો હતો?
કે તમે ના વળશે એમ. રિક્ષા મારી ના મને આવડતી નહીં.
તો પહેલા નહીં બોલાતું, બધા વળી વળી મળી ગયા તો લગી હજુ બોલો. આવો લે, મારી રિક્ષા નો એમ. આ તારી રિક્ષા ને તમારો ડ્રાઈવર છે કોણ? મારે ડ્રાઈવરને તો શોધવું પડશે ને. વાત કરે બે આવા દે, હા તો આવશે ને ડ્રાઈવર એનો. જોવું ડ્રાઈવર તો લગી આ રિક્ષાનો અહીં આવે ને તો લગી મારે ઘેર જ નહીં જવાનું, એનો અહીંયા જ બેસી રહ્યો. જો વાત કરે હા, 2 કલાકે રિક્ષા બેસી રહ્યો. મતલબ કાલના કે કે કરેલા હે ભાઈ, શિવોલ આવતા શિવોલ આવ, પણ મોડામાં એ મગ ભર્યા હોય એમ બોલતો જ નહીં છે. વાત કરે હા, હાલા ડ્રાઈવર તો ગયો તારનો ગયો, હજુ પાસ જ નહીં દેખાતો. એક વરસ થઈ ગયું બોલ. આ ડ્રાઈવર જ એનો ત્યાં રિક્ષા ડ્રાઈવર છે કોણ સારું હે? વાત કરે. આ રિક્ષાનો ડ્રાઈવર કેવો હશે તો હારો હજુ નહીં રિક્ષા મેલીને ગયો તો હજુ નહીં આવ્યો બોલો. રિક્ષા એની અહીં પડી રહી, કાટ ખવાઈ ગઈ પણ હજુ એ લેવા જ નહીં આવતો રિક્ષા ડ્રાઈવર. વાત વરસ થઈ ગયો પણ હજુ આ રિક્ષા ડ્રાઈવર નહીં આવ્યો બોલો. એ કેદારવાનો રિક્ષા મેલીને ગયો એ ગયો, રિક્ષા કાટ આવી ગયો પણ એ રિક્ષા લેવા નહીં આવતો. આજે નહીં કાલે નહીં 15, પણ ડ્રાઈવર તો આવશે તો ખરો જ ને રિક્ષા હતો. જો લગી ના આવે તો લગી એનો આયાત બેસી રહ્યો, એનો આયાત બેસી રહ્યો. જો રિક્ષાવાળાને તો છોડું જ નહીં એવું.
DJ.